નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું લો પોઈન્ટ ચેનલમાં. આજે આપણે એક એવા વિષયની વાત કરવા જઈ રહ્યા છે જે ગુજરાતના લાખો ખેડૂતો અને જમીન ખરીદવા ઈચ્છતા દરેક વ્યક્તિ માટે અગત્યનું છે, ખેડૂત ખાતેદારનો દરજ્જો. શું તમે બિન ખેડૂત છો અને ખેતીની જમીન ખરીદવા માંગો છો? શું કોઈ કારણસર તમારો ખેડૂતનો દરજ્જો જતો રહ્યો છે અને પાછો મેળવવો છે? તો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આજે આપણે ગણોત ધારાની કલમ 63ના કાયદાકીય ગણિતને સરળ ભાષામાં સમજાવવાના છીએ. તો મિત્રો, ગુજરાતમાં ખેતીની જમીન કોણ ખરીદી શકે તે નક્કી કરે છે ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ 1948, જેને ઇંગ્લિશમાં Bombay Tenancy and Agriculture Land Act 1948માં જોગવાઈ કરવામાં આવેલી છે. આ કાયદાની કલમ 63 સ્પષ્ટપણે જણાવે છે કે ગુજરાત રાજ્યમાં જે વ્યક્તિ પાસે ખેતીની જમીન છે અને તે તેને ખેડે છે, તે જ વ્યક્તિ ગુજરાતમાં અન્ય ખેડૂતની ખેતીની જમીન ખરીદી શકે છે. ટૂંકમાં ખેડૂત માત્ર ખેડૂત પાસેથી જ જમીન ખરીદી શકે છે, બિન ખેડૂત વ્યક્તિની જમીન ખરીદી શકતો નથી, સિવાય કે કલેક્ટરની પરવાનગી મેળવવી હોય. બિનખેડૂત કોણ અને શા માટે ન ખરીદી શકે? બિનખેડૂત જે વ્યક્તિના નામે ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ ખેતીની જમીન નોંધાયેલી નથી તે બિનખેડૂત ગણાય. કલમ 63નો હેતુ, કાયદાનો મુખ્ય હેતુ એ છે કે ખેતીની જમીન બિનખેડૂતો કે ઉદ્યોગપતિના હાથમાં ન જાય અને ખેડૂત પર આધારિત સમાજ જમીનથી વંચિત ન થાય. રાજ્યના બહારના ખેડૂતો, જો કોઈ વ્યક્તિ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ કે અન્ય રાજ્યમાં ખેડૂત હોય તો પણ તે ગુજરાત રાજ્યમાં બિનખેડૂત જ ગણાય છે અને જમીન ખરીદવા માટે તેને કલેક્ટરની પૂર્વ પરવાનગી લેવી પડે છે. ખેડૂત ખાતેદાર કેવી રીતે બની શકાય? તો મિત્રો, હવે સૌથી મહત્વનો પ્રશ્ન, જો બિનખેડૂત બની ગયા હો અથવા મારે પ્રથમ વખત ખેડૂત બનવું હોય તો શું કરવું? અહીં ત્રણ મુખ્ય પરિસ્થિતિઓ સમજવાની જરૂરી છે. કે વારસાઈ દ્વારા ખેડૂત બનવું. જો તમારા પિતા કે દાદા કે તમારા પતિ ખેડૂત હોય તો વારસાઈ હકીથી તમે સરળતાથી ખેડૂત ખાતેદાર બની શકો છો. 2, ખેડૂત પ્રમાણપત્ર દ્વારા દરજ્જો જાળવવો. આ પરિસ્થિતિ ઘણા ખેડૂતોને લાગુ પડે છે. જ્યારે કોઈ ખેડૂત પોતાની તમામ માલિકીની જમીન, ખેતીની જમીન વેચી દેશે ત્યારે તે બિનખેડૂત બની જાય છે. અથવા તો સંપાદન, જ્યારે કોઈ સરકાર જાહેર હેતુ માટે ખેતીની તમામ જમીન તમારી સંપાદિત કરેલી લે છે ત્યારે પણ તમે બિનખેડૂત બની જાઓ છો. બીજો કે જ્યારે તમે હક કમી કરતા હોય, તમારે ભાઈ બહેનની વહેંચણીમાં સ્વૈચ્છિક રીતે તમે પોતાનો હક જતો કરો છો, તો ત્યારે પણ તમે કોઈ જમીન ન હોય બીજી તો તમે બિનખેડૂત બની જશો. તો આના માટે ઉપાય શું? તો મહેસૂલી વિભાગના ઠરાવ મુજબ આવા સંજોગોમાં વ્યક્તિને બિનખેડૂત બન્યાના 60 દિવસની અંદર મામલતદારને ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી કરવાની હોય છે. આ પ્રમાણપત્ર મળ્યા પછી તમે 180 દિવસ એટલે 6 મહિનાની અંદર તમે નવી ખેતીની જમીન ખરીદી લેવી ફરજિયાત છે, જેથી તમારો ખેડૂતનો દરજ્જો ચાલુ રહે. ખેડૂત હોવાનો દાખલો મેળવવાની પ્રક્રિયા. તો ખેડૂત તરીકે જમીન ખરીદવા માટે તમારે ખેડૂત હોવાનો દાખલો એટલે કે પ્રમાણપત્ર, ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મામલતદાર કચેરીમાંથી મેળવવા પડે છે. જરૂરી દસ્તાવેજો કયા કયા? અરજી, માલિકીની જમીનના 7/12/8, સોગંદનામું, વારસાઈનો અને વેચાણનો પુરાવો જો લાગુ પડતો હોય તો આ અરજી મામલતદારની કરવી પડે અને 7થી 15 દિવસની અંદર તેનો નિકાલ લાવવાનો હોય છે. તો મિત્રો, ખેતીની જમીનના કાયદા ખૂબ જ સંવેદનશીલ છે. કલમ 63નું ઉલ્લંઘન કરવાથી ક્યારેક જમીન સરકાર હસ્તક પણ જપ્ત થઈ શકે છે. તો ખેડૂત તરીકે જમીન ખરીદતી વખતે ને વેચનાર અને ખરીદનાર બંને પાસે ગુજરાત રાજ્યમાં ખેતીની જમીન હોવી જરૂરી છે. જો તમે બિનખેડૂત બની ગયા હો તો તમારે 60 દિવસની સમય મર્યાદામાં ખેડૂત પ્રમાણપત્ર માટે અરજી કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા વિસ્તારના અનુભવી વકીલ કે કાયદાકીય સલાહકારનો સંપર્ક કરવો અનિવાર્ય છે. તમારા કાયદાકીય પ્રશ્નો નીચે કોમેન્ટ બોક્સમાં મૂકો, હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા કાયદાકીય વિષય સાથે, ત્યાં સુધી જય હિન્દ.